સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગરીબોની સુવિધાઓ માટે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આ કાર્યક્રમનું આયોજન સુરત શહેર કોંગ્રેસ જિલ્લા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ દરમિયાન શ્રી રાજપૂતે કહ્યું કે સરકારી જમીન પર રહેતા ગરીબ વર્ગના લોકોને પીવાનું પાણી, સ્વચ્છતા, રોશની અને રહેણાંક જેવી મૂળભૂત સુવિધાઓથી વંચિત રાખવામાં આવે છે, જે ગંભીર ચિંતાનો વિષય છે. તેઓએ માંગ કરી કે આ વર્ગના નાગરિકોને તાત્કાલિક પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે અને તેમની સમસ્યાઓના સ્થાયી નિરાકરણ માટે જરૂરી પગલાં ભરવામાં આવે. આવેદનપત્ર મળ્યા બાદ કલેક્ટર કચેરી તરફથી એક અધિકારીને આ મામલે યોગ્ય કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું છે.
ધનસુખ ભગવતી પ્રસાદ રાજપૂત, પૂર્વ સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ. આજરોજ કોંગ્રેસના આગેવાનો દ્વારા સુરત શહેરની આજુબાજુ જે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ થઈ રહ્યા છે, એ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટના કારણે જે ગરીબ માણસો, શ્રમિક, કામદારો, મજદૂરો જે વસવાટ કરતા હોય છે, તે આજે 30-30, 35-35 વર્ષથી એ લોકો વસવાટ કરતા આવ્યા છે. સુરતની સરાઉન્ડિંગ તમે એમાં ઉધના ઝોન આવી જાય, લિંબાયત ઝોન આવી જાય, વરાછા ઝોન આવી જાય, કતારગામ ઝોન આવી જાય, અઠવા ઝોન આવી જાય અને રાંદેર ઝોન, આ તમામ ઝોનમાં જે કામદારો જે વર્ષોથી કબજા રસીદ દ્વારા પોતાના પ્લોટ ખરીદીને મકાન બનાવીને વસવાટ કરતા હોય, એ લોકોને 30-30, 35-35 વર્ષથી રહેતા હોય અને એ લોકોને બાંધકામ થઈ ગયા હોય, તમામ સુવિધાઓ પણ ઘણા જગ્યાએ મળેલી હોય, સુરત મહાનગરપાલિકાની એસએમસીની બીપીએમસી એક્ટના 63(2) મુજબ એ લોકોને સુવિધા મળી હોય, કલમ 205 હેઠળ એ લોકોને રોડને રસ્તાની સુવિધા મળી હોય, રિઝર્વેશનોમાંથી મુક્તિ મળેલી હોય અને વધીને યુએલસીમાંથી પણ એ લોકોને મુક્તિ મળેલી હોય, એવા મકાનોને આજની તારીખમાં સુરત શહેર કોંગ્રેસ, સુરત શહેર કોર્પોરેશન તરફથી એ લોકોને જે પ્રાથમિક સુવિધાઓ આપવાની વાત આવે છે, ત્યારે એ લોકોના 84 કનો ભંગ હોવાના કારણે, લેન્ડ ગવર્મેન્ટના કારણે એમ કહેવામાં આવે છે કે તમારી સોસાયટી લેન્ડ ગવર્મેન્ટ છે, સરકારી જમીન છે અને તમને કલેક્ટરમાંથી પરમિશન મળે પછી જ તમને સુવિધા આપીશું. તો આવા સંજોગોમાં જે સામાન્ય જન છે તે તો ગભરાઈ જાય કે અમે તો 30-30, 35-35 વર્ષથી રહીએ છીએ અને હવે આ જગ્યાએ સરકારી કેવી રીતે થઈ ગઈ? એટલે એ લોકો ટેન્શનમાં આવી જાય. સુવિધા તો સાઈડ પર રહી ગઈ. આજે પણ તમે એ વિસ્તારોમાં જુઓ તો બમરોલી, વડોદરા, બધા પાંડેસરા વિસ્તારમાં જુઓ તો ખાલી આ સરકારી લેન્ડના કારણે એ લોકોને સુવિધામાં અભાવ થઈ રહ્યો છે અને કલેક્ટરને પૂછાયું છે. એટલે અમે કલેક્ટરશ્રીનું એ ધ્યાન દોર્યું કે તમે આવી જગ્યાઓને આઈડેન્ટિફાઈ કરો અને જે આ વર્ષોથી 30, 35, 40 વર્ષથી રહેતા હોય, સુરત મહાનગરપાલિકાએ તમામ સુવિધાઓ આપી હોય તો તેને લેન્ડ ગવર્મેન્ટમાંથી મુક્તિ આપો અને એ લોકોને એવી જાણ કરો કે ભાઈ, આ લોકોને તમે સુવિધા આપી શકો છો, એટલે ઝડપથી એ લોકોને સુવિધા મળતી થઈ જાય, એ અંગેની રજૂઆત હતી. અને ગરીબ માણસોને એટલો હાશકારો થઈ જાય કે અમે સરકારી જમીનમાં નથી વસ્યા, અમે વર્ષોથી ખરીદેલી, કબજા રસીદથી જમીન ખરીદેલી, તેમાં રહીએ છીએ.